વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6, પાઠ 16, સ્થાનિક સરકાર, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 1, નીચેનામાંથી કઈ સંસ્થા ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા નથી? સી, નગરપાલિકા. 2, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં કેટલા ટકા મહિલા અનામત હોય છે? સી, 50%. 3, પંચાયતી રાજમાં સૌથી મહત્વનું એકમ કયું છે? બી, ગ્રામ પંચાયત. 4, ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછા કેટલી વાર ગ્રામસભાનું આયોજન કરવું ફરજિયાત છે? બી, 2 વાર. 5, તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કોણ કરે છે? સી, રાજ્ય સરકાર. નીચેનામાંથી કઈ સમિતિ જિલ્લા પંચાયતની સમિતિ નથી? ડી, સંચાલન સમિતિ. 7, ગુજરાતમાં કુલ કેટલી મહાનગરપાલિકાઓ આવેલી છે? સી, 8. 8, નીચેનામાંથી સ્થાનિક સ્વરાજ્યના કયા હોદ્દાની મુદત 2.5 વર્ષની હોય છે? C, mayor. 9, નગરપાલિકાના દરેક વોર્ડમાં કુલ કેટલા સભ્યો હોય છે? સી, 4. 10, ગ્રામ પંચાયતમાં અનામત બેઠકોની ફાળવણી કોણ કરે છે? સી, મામલતદાર. પ્રશ્ન નંબર 2, બંધ બેસતા જોડકા રચો. તાલુકા વિકાસ અધિકારી એફ તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર તૈયાર કરે છે. જિલ્લા ચૂંટણી અધિકારી સી, કલેક્ટર. 3, નગરપાલિકાના મુખ્ય અધિકારી બી, ચીફ ઓફિસર. 4, મહાનગરપાલિકાના મુખ્ય અધિકારી ડી, મ્યુનિસિપલ કમિશનર. 5, મહાનગરપાલિકાના સભ્યો એ, કોર્પોરેટર. બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. 1, તલાટી કમ મંત્રીની નિમણૂક સરપંચ કરે છે, ખોટું. 2, ગ્રામસભા એ ગામની ધારાસભા જેવી છે, સાચું. 3, સામાજિક ન્યાય સમિતિ 5 સભ્યોની બનેલી હોય છે, સાચું. 4, જિલ્લા આયોજન સમિતિના સચિવ કલેક્ટર હોય છે, સાચું. હવે પ્રશ્ન નંબર 3, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. આપણે પંચાયતી રાજનું ખાલગીયા સ્તરનું માળખું સ્વીકારે છે, 3. 2, ગ્રામ પંચાયતના વડા ખાલગીયા હોય છે, સરપંચ. 3, તાલુકા પંચાયતના વહીવટી વડાને ખાલગીયા કહે છે, તાલુકા વિકાસ અધિકારી. 4, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યનું ત્રીજું સ્તર ખાલગીયા પંચાયત છે, જિલ્લા પંચાયત. 5, ગ્રામસભાના અધ્યક્ષ ખાલગીયા હોય છે, સરપંચ. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. 1, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કેટલી છે, કઈ કઈ? ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે. 2, શહેર સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કેટલી છે, કઈ કઈ? નગરપાલિકા અને મહાનગરપાલિકા એ શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા એટલે કે સરકાર છે. 3, ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા ચૂંટાયેલા સભ્યો કેટલા હોય છે? ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા 8 સભ્યો હોય છે. 4, ગ્રામ પંચાયતના કાર્યાલયને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ગ્રામ પંચાયતના કાર્યાલયને બીજા ગ્રામ સચિવાલય નામે ઓળખવામાં આવે છે. 5, ગ્રામ સભામાં ગ્રામજનો ઉપરાંત બીજા કોણ કોણ હાજરી આપે છે? ગ્રામસભાની બેઠકોમાં ગામમાં ફરજ બજાવતા સરકારી કર્મચારીઓ, તાલુકા અને જિલ્લા કક્ષાના અધિકારીઓ હોય છે.
6. તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર કોણ તૈયાર કરે છે? તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર તાલુકા વિકાસ અધિકારી તૈયાર કરે છે. 7. પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ કઈ સમિતિની રચના કરવી ફરજિયાત છે? પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ કારોબારી સમિતિની રચના કરવી ફરજિયાત છે. 8. કેટલા લાખથી વધુ વસ્તી ધરાવતા નગરોમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવે છે? સામાન્ય રીતે 5 લાખ કે તેથી વધારે વસ્તીવાળા મોટા શહેરોમાં મહાનગરપાલિકા હોય છે. 9. મહાનગરપાલિકાની કઈ સમિતિ સૌથી વધુ મહત્વની છે? મહાનગરપાલિકાની સમિતિઓમાં કારોબારી સમિતિ, સ્ટેન્ડિંગ કમિટી સૌથી વધારે મહત્વની છે. 10. કયા અધિકારી જિલ્લા ન્યાયાધીશની ભૂમિકા પણ ભજવે છે? કલેક્ટર જિલ્લા ન્યાયાધીશની ભૂમિકા પણ ભજવે છે. પ્રશ્ન નંબર 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. 1. સ્થાનિક સ્વરાજ્ય એટલે શું? સ્થાનિક સ્વરાજ્યનો વહીવટ કરતી સંસ્થાઓને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કહે છે. 2. ગ્રામ પંચાયતના કાર્યો જણાવો. ગામના ઘરને નંબર આપવા, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવી, ગામમાં જાહેર રસ્તાઓ બનાવવા, ગામના રસ્તાઓની સફાઈ કરાવવી તેમજ ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા કરવી, જાહેર મિલકતોની જાળવણી કરવી, ગામમાં આરોગ્ય વિષયક સગવડો ઊભી કરવી તેમજ તેની જાળવણી કરવી, ગામમાં દીવાબત્તીની વ્યવસ્થા કરવી. 3. તાલુકા વિકાસ અધિકારીના કાર્યો જણાવો. સમગ્ર તાલુકામાં સ્વાસ્થ્ય અને આરોગ્ય વિષયક સેવાઓ પૂરી પાડવી, રોગચાળાને નિયંત્રણમાં લેવા ઝડપી પગલાં ભરવા, ગામડાને તાલુકા મથક સાથે જોડતા રસ્તા બનાવવા અને તેની જાળવણી કરવી, પ્રાથમિક શાળાઓની સ્થાપના કરવી અને તેમનું સંચાલન કરવું, તાલુકા કક્ષાએ કૃષિ સુધારણા માટે યોજનાઓ બનાવવી. 4. જિલ્લા પંચાયતમાં કઈ કઈ સમિતિઓ હોય છે? જિલ્લા પંચાયતમાં મુખ્યત્વે ચૂંટાયેલા સભ્યોમાંથી કારોબારી સમિતિ એટલે કે સ્ટેન્ડિંગ કમિટી, શિક્ષણ સમિતિ, સામાજિક ન્યાય સમિતિ, બાંધકામ સમિતિ, આરોગ્ય સમિતિ વગેરે સમિતિઓની રચના કરવામાં આવે છે. 5. મામલતદારના કાર્યો જણાવો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે મતદાર યાદીઓ તૈયાર કરાવી તેમજ ચૂંટણીઓ યોજવી, વિવિધ પ્રકારના દાખલા અને પ્રમાણપત્રો આપવા, મધ્યાહન ભોજન યોજનાનું સંચાલન અને નિયંત્રણ કરવું, કુદરતી આપત્તિઓ સમયે રાહત અને બચાવની કામગીરી કરવી વગેરે કાર્યો મામલતદાર કરે છે. પ્રશ્ન નંબર 6, ટૂંકનોટ લખો. 1. સામાજિક ન્યાય સમિતિ. સમાજના નબળા વર્ગોને શિક્ષણ, સ્વાસ્થ્ય તેમજ સામાજિક અને આર્થિક સગવડો મળી એવી યોજનાઓ બનાવવા અને તેનો અમલ કરવા સામાજિક ન્યાય સમિતિની રચના કરવામાં આવે છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કક્ષાએ આ સમિતિ 5 સભ્યોની બનેલી હોય છે. પંચાયતી રાજના ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના ફરજિયાત છે. આ સમિતિનું કાર્ય સમાજના નબળા વર્ગના લોકોને ન્યાય આપવાનું છે. 2. લોક અદાલતોનું મહત્વ. આર્થિક રીતે ગરીબ અને સામાજિક રીતે પછાત વર્ગની વ્યક્તિઓ તથા કુદરતી આપત્તિઓનો ભોગ બનનાર વ્યક્તિઓ કોઈપણ કારણોસર ન્યાય મેળવવામાં વંચિત ન રહે તે હેતુથી લોક અદાલતો સ્થાપવામાં આવે છે. લોક અદાલત એ તકરાર નિવારવા માટેનો શ્રેષ્ઠ વિકલ્પ છે. કોઈની ન હાર અને કોઈની ન જીત એ રીતે લાંબા સમયથી પડતર રહેલા કેસોનો નિકાલ લોક અદાલતમાં કરવામાં આવે છે. તેમાં કેસ દાખલ કરવા માટે પક્ષકારોને કોઈ ખર્ચ કરવાનો હોતો નથી. લોક અદાલતમાં બંને પક્ષોને સંતોષકારક અને સમાધાનકારી રીતે ન્યાય આપવામાં આવે છે.
લોક અદાલતનો નિર્ણય બંને પક્ષકારોને માન્ય રહેતા વિવાદનો અંત આવે છે. બંને પક્ષકારીને ન્યાય મળતા નાણાં અને સમયનો બચાવ થાય છે. પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ લખો. તમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની મુલાકાત લઈ તેના કાર્યોની નોંધ કરો. મહાનગરપાલિકા: જાહેર સ્વચ્છતા અને આરોગ્યની જાળવણી, પીવાના ચોખ્ખા પાણીની વ્યવસ્થા અને વિતરણ, ગટર વ્યવસ્થા, સાફ સફાઈ અને ગંદા પાણીનો નિકાલ, રસ્તાઓ બનાવવા અને જાળવણી કરવી, રસ્તા પર લાઇટની વ્યવસ્થા કરવી, પ્રાથમિક શિક્ષણની વ્યવસ્થા કરવી, પુસ્તકાલય, ક્રીડાંગણો અને બાગ બગીચા બનાવવા, જન્મ, મરણ અને લગ્નની નોંધણી કરવી. તમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના ચૂંટાયેલા સભ્યોની યાદી તૈયાર કરો. અમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા મહાનગરપાલિકા છે. તેમાં અમારા વોર્ડના સભ્યો ઉમિશાબેન વસાવા, નરસિંહભાઈ રંગાયરે અને સુનંદાબેન પટેલ. આ વિડીયો જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરવો.